નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના કંસારા બજારમાં આવેલ આશરે ત્રણસો વર્ષ જૂનું સાત લીમડાવાળા મેલડી માતાજીનું મંદિર આવેલ છે. અહીંયા ગુજરાતભરથી લોકો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે આજરોજ માતાજીના મંદિરે ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં અંદાજિત પાંચ હજારથી સાત હજાર જેટલા ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો અને સવારના સમયે માતાજીની ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે કાઢવામાં આવી. મહાપ્રસાદ સાથે મહાઆરતી ઉતારવામાં આવી. સમસ્ત ધાંગધ્રા શહેર દ્વારા આ પ્રાગટ્યોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને ભુવાજી મહિપાલભાઈ ચુડાસમા, ભુવાશ્રી ચંદુભાઈ ચુડાસમા અને રમેશભાઈ ડગલી અને મયુરભાઈ શેઠ અને મોહિતભાઈ કંસારા, ઘનશ્યામભાઈ વાઘેલા તથા ગોપાલભાઈ દેપાડા સહિત કંસારા મિત્ર મંડળ દ્વારા આ ભગીરથ કાર્ય માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
મારું નામ મોહિત કંસારા. કંસારા બજારમાં સાત લીમડાવાળા મેલડીમાં જે અતિ પૌરાણિક મંદિર છે, આશરે સાડા ત્રણસો ચારસો વર્ષ જૂનું આ મંદિર છે અને આ સાત લીમડાવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે. અને છે આમ તો ઘણા વર્ષોથી અહીંયા માતાજીનું ધ્વજારોહણનો કાર્યક્રમ થતો હતો અને તાવાને એવું થતું હતું, પણ છેલ્લા અગિયાર વર્ષથી સમસ્ત ગામના લોકોને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. સર્વ ગામના ભાવિક ભક્તોને આમંત્રણ દેવામાં આવે છે અને લગભગ આશરે પાંચથી સાત હજાર લોકો પ્રસાદ લે છે. અને છેલ્લા અગિયાર વર્ષથી આ સમસ્ત ગામને અહીંયા જાહેરમાં આપણે મહાપ્રસાદનો કાર્યક્રમ કરી છીએ અને આ કાર્યક્રમ ધાંગધ્રાના સર્વ સેવાભાવી લોકો અને કંસારા બજારના તમામ તમામ જ્ઞાતિના લોકો દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને રાત્રે ડાક ડમરૂનો પણ કાર્યક્રમ છે.